સુરેન્દ્રનગર આજે જિલ્લો જે છે તેની ઉપર અત્યારે રાજકીય વિશ્લેષકોની નજર ખૂબ મંડાયેલી છે. હજુ આ નકશાને જે છે સુરેન્દ્રનગરના તેને ઝૂમ ઇન કરીએ તો દેખાશે મૂડી. મૂડી નામની જગ્યા પર છે એક ફાર્મ હાઉસ આવ્યું છે. હાઈ પ્રોફાઇલ ફાર્મ હાઉસમાં અત્યારે રાજકીય લોકોની ખૂબ અવરજવર વધી ગઈ છે. સુરેન્દ્રનગર અને તેની આસપાસના મોટા રાજકીય નેતાઓ જે છે તે અત્યારે ખૂબ મળી રહ્યા છે આ ફાર્મ હાઉસમાં પોતાના આગળના ભવિષ્યની ચર્ચા કરવા માટે. કોણ છે એ લોકો? સુરેન્દ્રનગરમાં જે અત્યારે ભરખમ બાહુબલી નેતા જે હતા, જેમણે હમણાં જ રાજીનામું આપ્યું, જેના કારણે તેઓ વધારે ચર્ચામાં છે. આપણે વાત કરી રહ્યા છે રાજુ કરપડાની. રાજુ કરપડા જે પહેલાં એક સમયે કિસાન નેતા કહેવાતા હતા અને ત્યારબાદ કહેવાયા આમ આદમી પાર્ટીના નેતા, અને હવે અત્યારે ફક્ત કિસાન નેતા ફરી પાછા બની ગયા છે. અને હવે થોડા સમય બાદ તેમના નામ પાછળ શું લાગશે, કોંગ્રેસ નેતા કે ભાજપ નેતા? તેનો જવાબ જે છે તેની પણ આજે આપણે ચર્ચા કરીશું. મોટાભાગના રાજકીય વિશ્લેષકો છે તે શું માની રહ્યા છે, અખબારો છે તે શું કહી રહ્યા છે, સુરેન્દ્રનગરના આ મોટા નેતા જે છે રાજુ કરપડા તે કયા પક્ષને જોડાવાના છે, ધારણ કરવાના છે, કોનો ખેસ, તેની પણ આપણે વાત કરીશું. પણ અત્યારે જે છે આપણે વાત કરી રહ્યા છે સુરેન્દ્રનગરના એ ફાર્મ હાઉસની, તો ત્યાં કોણ છે? તો એ જે છે એ લોકો જ્યાં આવ જાવ કરી રહ્યા છે તેઓ સીધા જ જોડાયેલા છે રાજુ કરપડા સાથે. આ જે નેતા જે છે તેઓ પહેલાં પોતાને કિસાન નેતા તરીકે પ્રસ્થાપિત કરી જ ચૂક્યા છે, ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં જોડાય છે અને 2022ના વિધાનસભા ઇલેક્શનમાં પોતાને બીજા નંબરે ક્રમે મૂકે છે વોટિંગમાં, અને ત્યારબાદ ભાજપનું જે છે તે ધ્યાન દોરાયું રાજુ કરપડા પર. અને હમણાં જ્યારે રિસેન્ટમાં 2025માં કડદાકાંડ થયો, આ મોટું કડદા આંદોલન કર્યું રાજુ કરપડાએ, ત્યારે ભાજપને રાજુ કરપડાની શક્તિનો ખ્યાલ આવી જ ગયો હતો. ત્યારબાદ થઈ 108 દિવસની જેલ અને તેમાં ભાજપે જે છે તે રાજુ કરપડાને રાજી કરી લીધા અને આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવામાં આવ્યું. આખી જે વાર્તા જે છે તે આમ આદમી પાર્ટીના એક નેતા તરફથી કહેવામાં આવી રહી છે. એટલે કે રાજુ કરપડાનું કહેવું છે કે મેં રાજીનામું આપ્યું તેનું કારણ ભાજપ નથી. પણ આપણે સૌ જાણીએ છીએ કે થોડા જ સમયમાં હવે રાજુ કરપડા જે છે તે ભાજપનો ખેસ ધારણ કરવાના છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. પણ અત્યારે આપણે જે માહિતી આપવાના છે તે એ છે કે રાજુ કરપડા ભાજપમાં જોડાય તે પહેલાં શું કરવાના છે. એક અખબારે મોટો ધડાકો કર્યો છે અને તેનો જ આશરો લઈને આજે આપણે વાત કરવાના છે કે રાજુ કરપડા જે છે તે ટૂંક જ સમયમાં એક મોટું શક્તિ પ્રદર્શન કરવાના છે.
રાજુ કરપડાને એમ તો શક્તિ પ્રદર્શનની જરૂર નથી. એ 2022ની વિધાનસભા હોય કે હમણાં જ થયેલું કડદા આંદોલન હોય, તેમને ખેડૂતોનો હંમેશા સપોર્ટ મળતો જ રહ્યો છે, આગળ પણ મળતો જ રહેવાનો છે. તેની માટે તેમને શક્તિ પ્રદર્શન કરવાની જરૂર નથી. પણ આ હવે જે શક્તિ પ્રદર્શન છે તે આમ આદમી પાર્ટીની સામે છે. સીધું જ તેમને જણાવવા માટે કહી રહ્યા છે કે હવે જુઓ, હું જઈ રહ્યો છું, પણ મારી સાથે કેટલા લોકો જે છે તે પણ આમ આદમી પાર્ટી છોડી રહ્યા છે. અને હવે ફરી પાછા આવીએ આપણે હાઈ પ્રોફાઇલ ફાર્મ હાઉસ પર. તો આ ફાર્મ હાઉસની અંદર એ જ ચર્ચાઓ ચાલી રહી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશના પ્રવક્તા અને જે બીજા નેતાઓ છે તે સહિતના લોકો અત્યારે જે છોડવાના છે આમ આદમી પાર્ટી, તેઓ અત્યારે ફાર્મ હાઉસ પર જોડાયા છે અને જે રાજકીય પક્ષ, કયા રાજકીય પક્ષમાં જોડાવું તેની ચર્ચા અત્યારે કરી રહ્યા છે. ટૂંક સમયમાં એ જ કે અત્યારે રાજુ કરપડા એક મોટું શક્તિ પ્રદર્શન કરવાના છે થોડા જ સમયમાં, અને ત્યારબાદ દર્શન કરશે કમળના. પહેલાં પ્રદર્શન અને પછી દર્શન. આજે રાજુ કરપડાની આગળની સંભવિત રાજનીતિનો માર્ગ જે છે તે આજ આ તરફ જવાનો છે. એટલે કે ગોપાલ ઇટાલિયાના જે આક્ષેપો જે છે તે કેટલા સાચા પડે છે અને કેટલા ખોટા પડે છે તે આવનારો સમય જ બતાવશે. એમ તો રાજુ કરપડા પોતાનો પક્ષ મૂકતા કહી જ રહ્યા છે કે મારે તો જે છે તે ખેડૂતોનું ભલું કરવું છે, એટલે હું જે પણ પક્ષમાં જઈને કરું અથવા તો ખાલી નેતા થઈને કરું તો પણ હું ખેડૂતોનું ભલું કરવા માટે જ હું કોઈ પક્ષને જોડાઈશ. પણ બીજી તરફ આપણે સૌ જાણીએ જ છે કે ભાજપ જે છે તેમને ખેડૂત નેતાની જરૂર છે, કોંગ્રેસને પણ કોઈક નેતાની જરૂર છે, પણ તેઓ રાજુ કરપડાને સ્વીકારે તેવી શક્યતા ખૂબ ઓછી લાગી રહી છે. અને એમ કહીએ કે રાજુ કરપડા જે છે તે કોંગ્રેસમાં જાય તેની શક્યતા પણ ખૂબ ઓછી છે. હવે પક્ષ એક જ બચે છે અને તે છે ભાજપ. બંનેને એકબીજાની જરૂરત છે, એટલે મનમેળ થઈ જ જશે તેવું આપણે માનીને ચાલીએ. પણ આ રાજનીતિ છે, અહીં બોલાય છે કંઈક અને દેખાય છે કંઈક અને કરાય છે કંઈક. એટલે કે આવનારા સમય પર જ આપણે ધ્યાન રાખીએ અને જોઈએ કે રાજુ કરપડા જે છે તે નેતા રહે છે, કિસાન નેતા રહે છે કે ભાજપ નેતા. ધન્યવાદ.